તો ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે આવી ગયા છે આપણે સવાર સવારમાં ત્રંબા ગામ. આજે છે રવિવાર એટલે બધી બેંકો છે બંધ અને મારે પૈસા જમા કરાવવા હતા, કેમ કે કાલે મારે જેસીબી નો હપ્તો ઉપડે. તો આપણે એટીએમ થ્રુ એને પૈસા પેલા જમા કરાવી દઈએ. તમને બતાવું, જો એટીએમ થ્રુ પૈસા આપણે જમા કરીએ, પછી જવું હોય આપણે ખોખડદડ મેલડીમાના મંદિરે. બન્યા રહો વિડીયોમાં, મજા જ રાખશે ડેટ સુધી. તો દોસ્તો, આપણે એટીએમ આવી ગયા છે. સૌ પ્રથમ હે ને પેલા આપણે કઈ બેંકે ઇન્ડિયન ઓવરસીઝ એટીએમ કાઢવાનું. જોવો કેટલા એટીએમ આપણી પાસે. તો એટીએમ તો જમા કરવા માટે એમ ઉપાડવા તો બધાને આવડતે, નાના છોકરાને જમા કઈ રીતે કરવા. ગાંધી બાપુ કી જય.
Please wait, we are processing your transaction. Please do not move your card until prompted.
English.
While the transaction is processing. Welcome. Please enter your secret number. Please wait while the transaction is processing. Please wait, we are processing your transaction. Please do not move your card until prompted.
Cash deposit option આવશે. ક્યાં છે? આ જો second option, pin change, cash deposit click કરશો એટલે ખાનું ખુલશે. એમાં લઈ લો પેલું ખાનું, પછી બધી ગાંધી બાપુ વાળી નોટ આપણે મૂકી દેવાની, સાચી ખોટી ન નાખતા. ને પછી કન્ફર્મ. તો મશીન ટેલી મારશે, નોટ સાચી છે, ખોટી છે, કેટલી હાલે એવી છે, કેટલી નથી હાલે એવી. એટલે અહીં ફિગર આવશે કે આટલો ફિગર છે. આ બટવો કોનો તારો ઉપર?
શું?
ચલો, એક નોટ નથી આવી એટલે 19,500 જમા થઈ છે. તમે લખેલો હશે સ્ક્રીન ઉપર. ઓકે, જો આવી ગયું છે. થોડું ઝૂમ કરીને અંકુરભાઈ બતાવજો. 19,500 કન્ફર્મ.
કેનું હે પાકીટ?
While the transaction is processing.
તો 20 આપણે જમા કરી દીધા અને બીજા પૈસા ખાતામાં એમને પડ્યા, એટલે કાલે હપ્તો ઉપડી જશે, વાંધો નહીં આવે. અને આ રસીદ નીકળશે, હવે તો ચાલુ હવે જોઈ લીધો તમે. રસીદ કન્ફર્મ કરીને જવાનું. આપણા ફોનમાં ઈસી સેકન્ડે જ મેસેજ પડી જાય કે તમારા ખાતામાં પૈસા જમા થઈ ગયા. બહુ જ સારી સિસ્ટમ છે આ ઇન્ડિયન ઓવરસીઝ બેંક વાળાની. તમારે પણ ખાતું હશે અંકુરભાઈ આમાં, હે ને? બોલો, હા એ એમ.
એ હા.
હા એ.
પાકીટ કેનું હે?
બાકી તો ઓલા ભાઈને ભૂલાઈ ગયેલા કે હમણાં આપી દે, આપણે કેમ કરવું. જો જો, થઈ ગયા છે જમા. નવમાં હમણાં 2 સેકન્ડમાં જો હમણાં ખાતા આવી ગયો મેસેજ જો.
આવી ગયો, આવી ગયો.
તો બસ હવે ભાગી પેલા ઘરે નાઈ ધોઈ લઈ, આપણે જવું હે ખોખરદા મેલડીમાં. ઓકે, તો દોસ્તો, આપણે ત્રંબા એટીએમમાં પૈસા જમા કરી નાખ્યા છે અને ભાઈબંધની દુકાને આપણે સ્ટોપ મારી દીધો, ચા પાણી ફાંકી ખાતા જાય. એટલે પૈસા બધા જમા કરી નાખ્યા. તમે વાપરો ગૂગલ પે, પેટીએમ એવું બધું વાપરો ને? વાપરો ને? આપણા બધા સબસ્ક્રાઈબર જુઓ, એક, બે અને ત્રણ. શું નામ તમારું?
તમારું? તમારું? ઓકે, જો આપણા બધા સબસ્ક્રાઈબર જ છે, બધા આપણે સપોર્ટ કરે જ છે, એટલે આપણું હમણાં મને લાગે હાલવાનું તો હે જ એમ. તમે સપોર્ટ કરો કે ન કરો. આપણે ચા પાણી પી લીધા, નીતિનભાઈ 200 સબસ્ક્રાઈબર થયા, બીજી વાર ચા પાણી ભાગી ગાડીઓ મારી લીધો અને આપણે જઈ રહ્યા છીએ ખોખરદળ.
એ માર્યો, હવે 200, હવે 300 સબસ્ક્રાઈબર થાય ત્યારે પાછા ચા ના, ના,
હવે 500, હવે 500 આવજો, 500, 500, 500 એ.
300 બરાબર, 300 રાખ.
આ કાંઈ વાંધો નહીં, હાલો. તો હવે તમારે એમ નહીં, હવે તમારે આવું એક ખોખરદળ મારે ભેગું?
તારું હાલે હે ને એ પ્રમાણે. ના, મારા કામ.
હા, તો તમે ટિફિન ભરીને ભાગો, અમે આમ ભાગી.
મારે નાઈટ પાણીમાં મજૂરી જવાનું.
હા, ઓકે, તો ચલો રૂકો.
હા, જય માતાજી.
હા, બસ. તો દોસ્તો, બસ આપણે બસ જો હવે 2 કિલોમીટર જ મંદિર દૂર હે, ખોખડદળ પૂગવા આવી જાય મેલડીમાના મંદિરે. તો ના જઈને તમને બતાવું આ બધું લોકેશન. પબ્લિક ફૂલ જઈ રહી છે, જો ફૂલ ટ્રાફિક છે. આ રોડ ઉપર આપણે આટલો ટ્રાફિક હોતો નથી. આજે નકરી ગાડીઓ જઈ આવે છે ને જાય એને બધા લોકો મંદિરે જ જાય. ગોપાલ ભરવાડે આવે, એ બધે આવે સિંગરો. આપણે જોઈ શૂટિંગ આવે તો ઠીક છે, કારણ મંદિરના દર્શન બર્શન તમને કરાવી દઉં. તો ચલો. તો જોઈ શકો છો દોસ્તો, રોડ તો ચક્કાજામ થઈ ગયો, અંદર જોઈ કેટલી ટ્રાફિક છે. હવે અહીંથી હાલીને જવું પડશે 1-1.5 કિલોમીટર આપણે, ફૂલ ચક્કાજામ. તો દોસ્તો, ટ્રાફિક ફૂલ ચક્કાજામ થઈ ગયો, બે બાજુ આખો રોડ પેક, 150 નવો રોડ આખો પેક થઈ ગયો મંદિરની આગળ. તો કોઈ આવતા હોય તો ગાડી વાડી એને આમ આગળ પાર્ક કરીને આવજો, કેમ કે તમારી ગાડી આગળ નહીં આવે. 10-12 ભાઈબંધ આપણે પાર્કિંગનું સંચાલન કરે પણ ભેગું નથી થતું. બે સાઈડનું તોય પેક જ થઈ ગયું છે. જો બે સાઈડ, આગળ પેક હે, પાછળ પેક હે. પાર્કિંગ ઝોન જોવો તમે, આગળ ફૂલ જ છે બાર ઠેઠ સુધી, જ્યાં સુધી દેખાય ત્યાં સુધીના ગાડીના થપ્પા ને થપ્પા, રોડ ઉપર થપ્પા ને થપ્પા. ચાલ્યા જાય છે આપણે. જો રોહિતભાઈ, રોહિતભાઈ શું નામ? હા, કન્યા હું હે ભાઈ, જીવ માફિયા લગે માફિયા. તો જઈ રહ્યા છે. કેટલું આપણે હાલવાનું કેટલું થાય છે? હવે ટર્ન મારો ને આગળથી. તું આમ ગટર બટરમાં પડી જતો ને, આમ જોઈ જાય આગળથી. આગળ ધ્યાન રાખ, આમ હાલવા માંડ ફટાફટ. ને કાલ તમારે આપણે હક પણ કરવાનું હોય ને તમે અહીંયા હો, તમારે ઘરે રહેવાય. કાલ જમવાનું કહી ગયા અમને સુનિલભાઈ કે દીપકભાઈ જમવા આવી જજો, તમે ભાઈ અહીંયા મૂકી ગયા. અહીંયા કંઈક ડેસ્ટિનેશન થઈ ગઈ છે, જવાબદારી કોની? હા, તો બસ હાલો આગળ હાલ્યા જાય. જોઈ શકો છો આખો રોડ બ્લોક. હા, આપણે નરેશભાઈ કડવાણી, ઓ ભાઈ દાંત કાઢે પાછળથી ઝીણું ઝીણું હશે પણ સપોર્ટ પણ કરે આપણા નરેશભાઈ. બસ ક્યાં તમોય મળી ગયો છે આપણો સબસ્ક્રાઈબર જોડી પાછળ અશ્વિન. બધા આપણા સબસ્ક્રાઈબર અહીં મેળતા જ આવે છે. આઈ એમ આઈ એમ. ચલો, આપણે મંદિરના ગેટ તરફ એન્ટ્રન્સમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે. પગપાળા ચાલ્યા છે, 1 કિલોમીટર તો આપણે હાલી ગયા છે. આ તો કાદો કાદો હે. જય મા મેલડી. તો દોસ્તો, આપણે ખોખડદળ પહોંચી ગયા છે મેલડીમાના મંદિરે. જોઈ શકો છો પાછળ તમે પબ્લિક. ક્યાં ગયા રોહિતભાઈ? આપણે ધોનીભાઈને પાછળ ફોટો પાડો તો પણ લાઇટના લીધે તો ફોટો ન આવ્યો. પેલા આગળ જઈ કે હરખી જગ્યાએ ફોટો પાડી દીધું. તમે રોવામાં બહુ અહીં અંદર હોય ને તમારે આગળ સારા ફોટા આવશે. ધોનીભાઈ, તમને આપણે આગળ જઈને મસ્ત ફોટા પાડી દઈશું. તમારે પાડવું હે ને રોહિતભાઈ? હા, એમ જો એકલા જ ફોટા પાડી દઉં, તમે મજા જ રાખશે. જેટલી વાર ફોટા જોઈશો ને કે ના મજા આવી ગઈ. 1.5 કિલોમીટરથી ચાલી આવી છે. જો અમે બે ત્રણે હોન્ડા આપણું તો કે ઢોરા વચારે મૂક્યું હોય. પબ્લિક ઘણી છે. જો રાજકોટના મેળામાં નથી હોતી એટલી વધારે, એનાથી વધારે પબ્લિક આપણે અહીંયા છે. હજી તમે અંદરની પબ્લિક બતાવું અંદર જઈને. મંદિર તો હજી મને 500 મીટર દૂર દેખાય. જો લાઇટિંગ અહીંથી તમે જોઈ શકો છો દૂરનું. તમે ભાઈ એને પાછળ ખોવાઈ ન જતા, બીજું કઈ નહીં. હું તમને ભાઈ ગોતવા નહીં આવું. તમે ભાઈ તમારી તેને છૂટક વાહન વાહન કરીને ડાયરેક્ટ વહી આવજો, કેમ કે પબ્લિક જોઈ શકો છો ચારો તરફ. હા, એ ઘડીક ઘટે ને ઘડીક વધે ને.
ઓરોમાં કરવાનું હોય, બરોબર.
હાલીને હાલીને ઠકવા પરકમ ન કરી, પણ આપણે અહીંયા આવી ગયા. જો હાલીને પરકમ આપણે અહીંયા કરી નાખી છે. 5 કિલોમીટર હાલી નાખ્યું, 5 જવાનું, 10 કિલોમીટર ટોટલ થઈ ગયું છે. એટલે પરકમ પૂરી. પરકમમાં ન જઈએ કે કાંઈ વાંધો નહીં, અહીંયા આપણે ચાલી લીધું. થોડુંક એડવેન્ચર કરી લઈ, ઢોરા બોરામાં ચડી લઈ, કેરું ને હાઈલા આવી. 5 કિલોમીટર હાલી નાખ્યું આ અત્યારે અત્યારે આટલું કોઈ દીક નથી હાલતા લોકો. અહીંયા ફોટા બોટા પાડે. જો પાછળનું લોકેશન તમે જોઈ શકો છો. આપણે નાજી તમને ક્લિયર વિડીયો બતાવું કે કેવી રીતે સંચાલન હે, શું હે, જોઈ શકો. એ બે ખોવાઈ જતા પાછળ પાછળ જાઓ. આ એમ આ એમ આ એમ. ઓલું ટીટીડું ઉડતું ક્યાં ગયું? જો જાય, જો ઉડે. ડ્રોન કહેવાય, ટીટીડું ન કહેવાય.
એ આ અહીંયા ભૂલાઈ ગયું.
તો આપણે પહોંચી ગયા છે ખોખડદળ મેલડી માના મંદિરે. જોઈ શકો છો પાછળ ટ્રાફિક અહીંથી દેખાય. 5 કિલોમીટરથી તો આપણે હાલ્યા આવી, જે પાછું 500 મીટર જેવું છે, એટલે આજનું 11 કિલોમીટર આપણે હાલી લીધું છે. હવે અંદરની પબ્લિક તમને બતાવી. હાલો.
તો બસ આટલે આપણે ભીડભાડ વાળી પબ્લિકમાં તો આપણે ચાલીને પહોંચી ગયા છે. 5 કિલોમીટર આવી લઈશું. તો હવે ખોવાઈ ન જતા કાકા, બીજું કઈ નહીં, પાછળ ને ખોવાઈ ન જતા. આપણે મેળામાં ખબર કે આનો છોકરો ખોવાઈ ગયો, તમે નામ લ્યો Dipak Jadav એટલે તમને મૂકી દેશે. ક્યાં ગેટ ક્યાં? આગળ આગળ હાલો. ઉભા રહ્યો ભાઈ, આ બસ જો બસ આ એમ. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે ખોખડદડ મેલડી માના મંદિરે. જોઈ શકો છો તમે પાછળની પબ્લિક. રોહિતભાઈ, બધી પબ્લિક બતાવો. ઊંચો કરો થોડોક મને એમ. ફૂલ હાઉસફુલ પબ્લિક છે. આપણે તો એ ચાલીને આવ્યા 10 કિલોમીટર, તમને કીધું એ પ્રમાણે. હવે આપણે તમને અંદરના બધા ગાયક કલાકારને બધા લોકોને બતાવું. લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો. હમણાંથી આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે વાયરલ થઈ હતી રીલ આપણે ખોખડદળની. પાછળનો આખો આખો ગેટ તમે જોઈ શકો છો, ડેકોરેશન ને બધું. ઓકે, જો એને આપણે વ્લોગમાં લઈ લઈ. શૂટિંગ ચાલુ જ છે અહીંયા, નકરા ફોટા જ પડે. જો ટેટ સુધી પબ્લિક ફોટા જ પડે. હા, ફૂલ બાકાજી કે જો તમે એનો ફોટો પાડજો ભાઈ, એકલા જ મારા પાડજો, તમારા મારો ન આવતો હોય તો.
અલ્યા ઓલો પાડ દો.
આપણા ભાઈ બધે મળી ગયા છે. જો અહીંયા, અહીંયા જો તમે.
ચાલો, ચક્કર મારી લીધી આપણે અંદર, દર્શન બર્શન કરી લીધા. શોર્ટકટ જો બહાર આવી ગયા છે, પબ્લિક ઘણું હે. તો આપણે અંદર ચક્કર મારી લીધી છે. ઘણી જગ્યાએ વિડીયો ઉતારવાની મનાઈ હતી, આપણે એને નતા ઉતારતા. જો ગરીબોની મદદ કરી દીધી છે, બે દડા લઈ દીધા. ધોનીને જો રમવા લઈ દીધું છે, પાર્ટીને આપીશું ઘરે જઈને ભલે રમતો. હવે જઈ રહ્યા છીએ પાછા ઘર તરફ. પબ્લિક ફૂલ છે, હાઉસફુલ પબ્લિક છે. તમારે આવવું હોય તો ગાડી છે ને તમારે થોડીક દૂર રાખવી પડશે, થોડુંક ચાલવું પડશે 4-5 કિલોમીટર, તો એ મુજબ આવજો. તો દોસ્તો, આપણે અંદર પણ ચક્કર મારી લીધી છે. અંદર ફૂલ ટ્રાફિક છે, વધારે કઈ એને બેસવાની જગ્યાએ પણ આપણે ચાલીને ચાલીને થાકી ગયા. 5 કિલોમીટર અંદર ગયા, 5 કિલોમીટર પાછા આવ્યા. આવું જઈ રહ્યા છીએ ઘરે. આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. મજા આવી તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે ચાલી ચાલીને થાકી ગયા છે. 10 કિલોમીટર આવી છું અંદર, 5 કિલોમીટર ગયા છું, પાછા 5 કિલોમીટર આવ્યા છું. આપણને આપણા ભાઈબંધ મળી ગયા છે. જો વડાળી વાળા, બધી વડાળી વાળી ટોટલ ગેંગ. કેવું કઈ તમારે દીપકભાઈ મેળા કેવો કાંઈક બે શબ્દ કાકાઓ?
લાઈક કરો, ફોલો કરો.
હા, એમ. બસ મજા આવી તમને અંદર?
ક્યા બાત હે સર.
બસ અમને મજા.
ટ્રાફિક બહુ હતી.
ટ્રાફિક હતી ને કાંઈ વાંધો નહીં. મજા આવી ને?
મજા આવી.
તો બસ, તો ચલો જાય ફાકી બાકી આગળ ખાઈ, બ્રેક મારો આપણે ખાઈ ફાકી ચા પાણી એવો તમને ખબર હોય. બોલો ત્રંબા ને ચા પાણીનો બ્રેક માર્યો હતો. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા વડાળી. આપણો ગાડીઓ મારી લીધો છે ચા બાકીનો. ઓમ આવી ગયા. હવે અમે વડાળી આવું તો અમે તમને આપી જઈશું. ઓકે, હા, ઓકે. કાલે જ આવવાનો હોય. કાલે તમે શું કાલે હેન્ડઓવર નીકળે તમારી વડાળીની બજારમાં. ઓકે, તો કાલે મળીએ વડાળીમાં વિવટમાના મંદિરે.